રાજકોટ ખાતે આજે એક ગોજારી ઘટના બની છે. એમાં 20થી વધુ બાળકો અને અનેક લોકો પોતાના કિંમતી જીવ ગુમાવ્યા છે, ત્યારે સમગ્ર રાજકોટ માટે આજનો આ કાળો દિવસ છે અને જે ન બનવું જોઈએ એવું બન્યું છે. તેનું શિવસેના રાજકોટને તેના તમામ હોદ્દેદારોને ભારે દુઃખ છે. આ તમામ ફૂલ જેવા બાળકોની આત્માને શાંતિ મળે અને તેના માતા પિતાઓને, વાલીઓને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પરમ કૃપાળુ પરમાત્મા ચરણોમાં વંદન કરીએ છીએ અને શિવસેના તરફથી શ્રદ્ધાંજલિ, અભ્યાંજલિ આપીએ છીએ. જય શ્રી કૃષ્ણ.